નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે કે May મહિનામાં મળવાપાત્ર અનાજનો જથ્થો કેટલો કેટલો રહેશે. જી હા મિત્રો, રેશનકાર્ડ ધારકોને મળશે આટલી વસ્તુ ફ્રીમાં, તેમજ ફ્રીનું અનાજ કેટલું રહેશે, પૈસાવાળું અનાજ કેટલું રહેશે, એમનો સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે May 2025માં એપીએલ, બીપીએલ, એવાય એટલે કે અંત્યોદય રેશનકાર્ડ ધારકોને કેટલું કેટલું અનાજ May 2025માં ફાળવવામાં આવશે. જો મિત્રો તમારી પાસે રેશન કાર્ડ હોય તો વિડીયો જરૂરથી અંત સુધી જોજો, કારણ કે મિત્રો સંપૂર્ણ માહિતી આપણે જોવાના છે કે એપીએલ, બીપીએલ અને અંત્યોદય રેશનકાર્ડ ધારકોને કેટલું કેટલું અનાજ ફ્રીનું તેમજ પૈસાવાળું અનાજ કેટલું કેટલું આપવામાં આવશે. વિગતવાર માહિતી જાણવા માટે મિત્રો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે બીપીએલ રેશનિંગ કાર્ડ ધારકોને May 2025માં કેટલું કેટલું અનાજ ફાળવવામાં આવેલું છે. તો મિત્રો, ઘઉં જે અરજદારને 10 કિલો મળવાપાત્ર રહેશે, એ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેમના પછી મિત્રો ફોર્ટિફાઈડ ચોખા જે અરજદારને 15 કિલો મળવાપાત્ર રહેશે અને આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેમના પછી મિત્રો વાત કરીએ મીઠું એટલે કે નમક વિશે. તો મિત્રો, જે આપને May 2025માં મીઠાની 100% મુજબની ફાળવણી કરવામાં આવેલી છે, જે આપને એક થેલી એટલે કે 1 કિલોના મિત્રો આપે 1 રૂપિયો ભરપાઈ કરવાની રહેશે. તેમના પછી મિત્રો વાત કરીએ બીપીએલ ખાંડ વિશે. તો મિત્રો, ખાંડ May 2025માં ખાંડની 100% રેગ્યુલર ફાળવણી કરવામાં આવેલી છે અને એ અરજદારને મિત્રો 1 કિલો ને 750 ગ્રામ મળવાપાત્ર રહેશે. એમની ભરપાઈ મિત્રો આપે 22 રૂપિયા કરવાની રહેશે. હાલ મિત્રો આપને જે મળવાપાત્ર જથ્થાની જે યાદી જણાવું છું એ રેશન કાર્ડમાં પાંચ કુટુંબના પાંચ સભ્યના નામ હોય એ પ્રમાણેની યાદી આપને જણાવું છું, એમને ખાસ નોંધ લેવી. તેમના પછી મિત્રો વાત કરીએ એપીએલ રેશનિંગ કાર્ડ ધારકોને May 2025માં કેટલું કેટલું અનાજ મળવાપાત્ર રહેશે એમની યાદી વિશે. તો મિત્રો, ઘઉં જે અરજદારને 10 કિલો મળવાપાત્ર રહેશે, એ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેમના પછી મિત્રો ફોર્ટિફાઈડ ચોખા જે અરજદારને 15 કિલો મળવાપાત્ર રહેશે અને એ પણ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો મીઠું એટલે કે નમક, મિત્રો May 2025માં મીઠાની પણ 100% મુજબની ફાળવણી કરવામાં આવેલી છે, જે અરજદારને 1 કિલો એટલે કે એક થેલી મળવાપાત્ર રહેશે એમની ભરપાઈ મિત્રો આપે 1 રૂપિયો કરવાની રહેશે. મિત્રો, એપીએલમાં તો ખાંડ મળતી છે નહીં, તો એમની યાદી છે જ નહીં. ત્યાર પછી મિત્રો, વાત કરીએ અંત્યોદય રેશનકાર્ડ ધારકોને, એટલે કે એવાય રેશનકાર્ડ ધારકોને May 2025માં કેટલું કેટલું અનાજની ફાળવણી કરવામાં આવેલી છે એમની યાદી વિશે. તો મિત્રો, સૌપ્રથમ તો આપને ખાંડ, તો કે મિત્રો, અંત્યોદય રેશનકાર્ડ ધારકોને ખાંડ May 2025માં 100% રેગ્યુલર ફાળવણી કરવામાં આવેલી છે, જે અરજદારને 1 કિલો અને 750 ગ્રામ મળવાપાત્ર રહેશે. એમની ભરપાઈ મિત્રો આપે 15 રૂપિયા કરવાની રહેશે. તેમના પછી મિત્રો, અંત્યોદય ઘઉં વિશે વાત કરીએ તો મિત્રો, એ આપને 15 કિલો મળવાપાત્ર રહેશે, વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો, અંત્યોદય ફોર્ટિફાઈડ ચોખા કે જે 20 કિલો મળવાપાત્ર રહેશે, એ પણ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. અને મિત્રો, છેલ્લે કે મીઠું એટલે કે નમક, એ મિત્રો આપને May 2025માં 100% મુજબની ફાળવણી કરવામાં આવેલી છે. તો મિત્રો, અરજદારને એક થેલી એટલે કે 1 કિલો મળવાપાત્ર રહેશે અને એ આપને 1 રૂપિયો ભરપાઈ કરવાની રહેશે. તો મિત્રો, આ રહેલું છે સંપૂર્ણ શેડ્યુલ મે મહિનાનું કે જે 2025માં મે મહિનામાં સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે એમની મહત્વપૂર્ણ માહિતી, જેમાં ફ્રીનું અનાજ કેટલું મળવાપાત્ર રહેશે તેમજ પૈસાવાળું અનાજ કેટલું મળવાપાત્ર રહેશે એમની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોના માધ્યમથી મિત્રો આજે આપણે મેળવી.